દુનિયામાં મોટા સમાચાર. એન્ટરટેઇનમેન્ટની દુનિયામાં નવા યુગની શરૂઆત. VIACOM18 અને Disney વચ્ચે મહત્વની ડીલ. JVમાં રિલાયન્સ 11,500 કરોડનું રોકાણ કરશે. VIACOM18ની 46.82% ભાગીદારી, JVમાં Disneyની 36.84% ભાગીદારી. JVમાં રિલાયન્સની 16.34% ભાગીદારી. તો નીતા અંબાણી JVના ચેરપર્સન હશે, ઉદયશંકર JVના વાઇસ પ્રેસિડેન્ટ હશે. આ કરાર પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે એવું મુકેશ અંબાણીએ જણાવ્યું હતું. હવે અન્ય સમાચાર તરફ નજર કરીએ તો વડોદરામાં જાહેરમાં મારામારીનો એક વિડીયો વાયરલ થયો છે. સયાજીગંજ પોલીસ સ્ટેશન નજીકનો આ વિડીયો છે. યુવતીએ યુવકને બાઇક પર રોડ પર ફેંકી દીધી. યુવકને લાફો અને લાતો મારતી આ યુવતી દેખાઈ રહી છે. તસવીરમાં આ જોઈ શકાય છે. આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. વડોદરામાં જાહેરમાં મારામારીનો આ વિડીયો છે. સયાજીગંજ પોલીસ સ્ટેશન નજીકનો આ વિડીયો હોવાની વાત સામે આવી રહી છે. યુવતી યુવકની પીટાઈ કરી રહી હોય અને બાઇક રોડ ઉપર ફેંકી દીધી એ પ્રકારની આ બાબત અહીંયા જાણવા મળી રહી છે. પરંતુ એક્ઝેક્ટલી શું માહોલ હતો, શું પ્રશ્ન હતો, શું વિવાદ હતો એ હજુ સામે આવી શક્યું નથી. તો જાહેરમાં મારામારીનો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વડોદરાના સયાજીગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારની આસપાસનો આ વિડીયો હોય તેવી શક્યતા છે. યુવતીએ યુવકની બાઇક પણ રોડ પર ફેંકી દીધી અને લાતો મારતી જોવા મળે છે. વડોદરામાં અકસ્માતનો બનાવ સીસીટીવીમાં કેદ થયો. રિક્ષા ચાલકે બે વાહનોને અડફેટે લીધા. ગોત્રી કલ્પવૃક્ષ પાસે રિક્ષા ચાલક બેફામ બન્યો. બાઇક સવાર માતા પિતા અને બે બાળકો અડફેટે લીધા. એક બાળક રિક્ષાના ટાયર નીચે આવી ગયું. સદનસીબે તેનો જીવ બચી ગયો છે. સ્થાનિકો રિક્ષા ચાલકને પકડી પોલીસના હવાલે કર્યો હતો. બે અલગ અલગ તસવીરોમાં જોઈ શકાય છે. પહેલી તસવીરમાં આખો આ બનાવ જે બન્યો છે એ સીસીટીવીમાં કેદ થઈ ગયો. જો કે જે બાળક છે તે બચી ગયું છે. રિક્ષા ચાલકે બે વાહનોને અડફેટે લીધા હતા અને બીજી તસવીરમાં જોઈ શકાય છે, પોલીસ હવે આગળની કાર્યવાહી કરી રહી છે. આગળ વધુ સમાચારો પર નજર કરીશું. હાલ રોકાઈશું એક બ્રેક માટે.